નમસ્કાર મિત્રો, તો જ્યારે પરીક્ષામાં આવો દાખલો પૂછાય કે એકથી સિત્તેરમાં એકમના સ્થાને એક અથવા નવ હોય તેવી સંખ્યાઓ કુલ સંખ્યાના કેટલા ટકા છે, તો શું કરવાનું? પહેલાં આપણે જોઈ લેવાનું કે એકથી સિત્તેરમાં એવી કઈ સંખ્યા છે કે જેમાં એકમના સ્થાને એક અથવા નવ હોય. તો એકથી સિત્તેરમાં એવી કુલ ચૌદ સંખ્યા છે. કુલ સંખ્યા બરાબર ચૌદ. હવે શું કરવાનું છે? તો કે કુલ સંખ્યાના કેટલા ટકા છે? તો આપણી કુલ સંખ્યા કેટલી છે? સિત્તેર. તો સિત્તેરે ચૌદ, તો સો એ કેટલા? પછી આપણે એને ટકા કાઢી લઈશું, છેદમાં સિત્તેર. આ ગયું સાત દુને ચૌદ, તેથી દસ ગુણ્યા બે, જવાબ આવશે વીસ ટકા. તો જો મિત્રો, તમારે આવા અવનવા દાખલા જોવા હોય તો WEBGURU ચેનલને સપોર્ટ કરજો અને જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.